વડોદરાના રેલવે સ્ટેશનની પાછળ પ્રિયલક્ષ્મી મિલ ખાતે રહેતા ફરિયાદી ઇમ્તિયાઝ વાઇફ ઓફ રહેમાન શેખ દ્વારા સયાજીગંજ પોલીસ સ્ટેશનના વહીવટદાર એએસઆઈ દિપક જબ્બારસિંહ તથા ધવલભાઈ નામક યુવક દ્વારા તેઓને મૂઠમાર મારવામાં આવ્યો, સાથે પાંચ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. તેઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ ભવન ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. પોલીસ પ્રજાનો રક્ષક છે કે ભક્ષક તે સમજાતું નથી. પોલીસ તંત્રને લાંછન લગાડતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ફરિયાદી ઇમ્તિયાઝ વાઇફ ઓફ રહેમાન શેખના ઘરે બળજબરીપૂર્વક સયાજીગંજ પોલીસ સ્ટેશનના વહીવટદાર એએસઆઈ દિપક જબ્બારસિંહ તથા અન્ય કોઈ ધવલભાઈ નામક યુવક ઘરમાં ઘૂસી જઈ પહેલા તો પૈસાની માંગણી કરી. પૈસા આપવાની ના પાડતા દારૂના ખોટા કેસમાં ફસાવવા દારૂની પેટીઓ મંગાવી તેની સાથે ફોટા પડાવ્યા. એટલેથી પૂરું થતું ન હતું તો ફરિયાદી પાસેથી તિજોરીની ચાવી ઝૂંટવી લઈ તિજોરીમાં પડેલા એક લાખ સાહીઠ હજાર તથા એક સોનાની વીંટી ઝૂંટવી લઈ ફરિયાદી તથા તેમના જમાઈને મૂઠમાર મારવામાં આવ્યો હતો અને સાથે પાંચ લાખની ખંડણીની પણ માંગણી કરવામાં આવી. સાથે કહેવામાં આવ્યું કે અલગ અલગ આરોપોમાં ફસાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. ફરિયાદી દ્વારા પોલીસ ભવનમાં આવેદનપત્ર આપી આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
દીપક ધવલભાઈ આવીને મારા ઘરે મને ઉલઝપટ આપીને ગાડીમાં જબરદસ્તી બેહાડીને લઈ ગયા ને પછી તઈ જઈને મને મારા જમાઈને ઢોર માર મારીને પછી કહેવા લાગ્યા પૈસા લાય, પૈસા પાંચ લાખની ઓફર કરી. પછી પાંચ લાખના કે એક કામ કર, ચાર લાખ ધવલભાઈને આપી દે. તો ધવલભાઈને અમે કે અમે કીધું પૈસા પૈસા નથી, કે કોઈને બોલાવો. અમે કીધું અમારું કોઈ છે જ નથી, અમે કોને બોલાવીએ? તો કે ભાઈ અમારો સાલાઓને બેવને. કે મેં સર અમને કેમ નિર્દોષ તમે મારો છો? એ તો ખબર પડે કેમ મારીએ છે. કે હવે કે દારૂ લઈ આવો, કે ચાર પાંચ પેટી દારૂ લઈ આવો, મૂકી દો ને એના ફોટા પાડી લો. તો સાહેબ દારૂ લઈ આવ્યા અને પછી મને બેસાડીને મારા ફોટા અને મારા જમાઈને જબરજસ્તી ફોટા પાડ્યા. બહુ માર્યા અમને અને બેહાડીને ફોટા પાડ્યા. પછી અમને કોર્ટમાં લઈ ગયા. કોર્ટમાં લઈ જતા લઈ જતા એવું કહે છે, કોર્ટમાં કશું બી કીધું ને તો પછી તને ચરસ ગાંજો ને બધું રાખીને તારા પર કેસ કરી દઈશું ને તારી પરિવારની આખી લાઈફની વાટકા લગાવી દઈશ, કે તું મને ઓળખતી નથી, મેં હું દીપક છું. કે
આ કોણ છે? આ બે ઈસમો કોણ છે?
એ દીપક પોલીસવાળો છે અને ધવલ છે ને એમના અંગાત ફરે છે, એ પોલીસવાળો નથી. પણ આ બે ઓલા બહુ ધમાલને ચકડી કરી નાખી છે ને બહુ પજવે છે. ને અમને એવું કહે છે પોલીસવાળાને તમે ગયા અને કોર્ટમાં રજૂઆત કરી કે તમને માર્યા છે તો પછી તમે આવશો, રિમાન્ડ છે તમારું એક દાડાનું, પછી તમને હું ચરસ ગાંજા મૂકીને અંદર કરાવી દઈશ. ને મારા જમાઈને માર્યો છે, ઢોર મારીને હાથ ફૂલાવી દીધા. મારા બધા હાથ ફૂલેલા જ છે, જો આ હાથ જોઈ લો, અહીંયા બધા ડામ પાડી દીધા છે મને મારીને હાથમાં, આ બધા હાથ ફૂલી ગયા છે.
કયા પોલીસ સ્ટેશનનો બનાવ છે?
આ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં.
તમે શું શું માંગ છે તમારી?
અમારી બસ આ રિક્વેસ્ટ છે સાહેબ, આગળ આ કદમ વડાવે સાહેબ, પીઆઈ સાહેબ ને અમારી સહાયતા કરે એટલી. અમારા પૈસા જતા રહ્યા છે, લખાણમાં છે બધું લખેલું. મારી બેબીની બેબીનું લગ્નના પૈસા હતા, એ પૈસા બી લઈ ગયા. એક અંગૂઠી છે, સોનાની વીંટી છે એક. હમણાં અમે પોલીસ ભવન સાહેબ પાસે આવ્યા છે, અમારી વિનંતી છે સાહેબ, અમારી પરિવારની સહાયતા માટે આગળ કદમ એમના.